નમસ્કાર, Shatranj Gujaratiમાં હું છું ભાવના પારેખ. સૌથી પહેલા બધા જ દર્શકોને અમારા તરફથી દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ. દિવાળીનો તહેવાર એટલે ઓજસનો તહેવાર, ઉજાસનો તહેવાર. અને દિવાળીમાં જો ઉજાસ ના હોય, લાઇટ ના હોય, તો એ તહેવાર તહેવાર નથી રહેતો. આજે આપણે જોઈશું કે દરેક ઘરની અંદર લાઇટિંગથી ઘરને સજાવવામાં આવે છે, લોકોમાં અનેરો ઉત્સાહ હોય છે. આજે અમે આવી ગયા છે અમદાવાદના ગાંધી રોડ ઉપર, કે જ્યાં લાઇટિંગનું બજાર છે. અને લાઇટિંગના બજારમાં આપણે જોઈશું આજે કે કેવી કેવી લાઇટ મળે છે અને એ લાઇટ શું. આજે આપણે એક મહત્વના મુદ્દા ઉપર ચર્ચા કરવાની છે. સરકારનો દાવો છે કે આપણે સ્વદેશી અપનાવવું જોઈએ, પણ આ દિવાળીનો તહેવાર છે અને દિવાળીના તહેવારમાં જ્યારે આજે આટલી ખરીદી થઈ રહી છે, ધૂમ લાઇટોનું વેચાણ થઈ રહ્યું છે, ત્યાં અમે જઈને, અમારી ટીમે જઈને જોયું તો બધી જ જગ્યાએ ચાઇનીઝ લાઇટ વેચાઈ રહી છે. તો શું આ સરકારના દાવા છે એ પોકળ સાબિત થઈ રહ્યા છે? સ્વદેશીની જે બૂમ છે એમની એ પોકળ સાબિત થઈ રહી છે. માટે આજે આપણે જોઈ રહીશું કે કેવી રીતે લોકો અને કેમ આજે ચાઇનીઝ લાઇટો ખરીદી રહ્યા છે, તેની એક ઝલક આપણે આજે આ આજના દિવસમાં આપણે જોઈશું. આજે આપણે ગાંધી ગાંધી રોડ ઉપરના એક જે વેપારી છે સ્થાનિક અહીંના, એમની પાસેથી જોઈશું કે બજારની સ્થિતિ શું છે. શું નામ છે આપનું?
મેરા નામ કરણ.
કરણભાઈ પાસેથી આપણે જાણીશું. કરણભાઈ, આ જે લાઇટિંગ છે બધી, બજારમાં લોકોનો કેવો ઉત્સાહ છે એને ખરીદવા માટેનો?
હા હા. ખરીદવા ખરીદવા માટે બહુ શોર્ટેજ ચાલે, બહુ ગ્રાહક છે.
બહુ ગરાગી છે.
હા.
અચ્છા, લોકો જ્યારે અહીં ખરીદવા આવે છે ત્યારે એવું પૂછે છે કે લાઇટિંગ અમને સ્વદેશી આપો અથવા અમને બહારની વિદેશી આપો, એવું જોઈને પૂછે છે?
ના ના, કે કઈ લાઇટિંગ છે આ? કે ઇન્ડિયન લાઇટિંગ છે.
ઇન્ડિયન લાઇટિંગ છે એવું પૂછે છે.
હા હા.
પણ તમે વેચો છો તો આ લાઇટ કઈ છે?
આ ચાઇના છે, ચાઇના.
ઓકે, કરણભાઈ બતાવે છે કે લોકો અહીંયા કોઈ પૂછતા જ નથી કે લાઇટ કઈ છે. આવીને એ લોકો ભાવ જુએ છે કે દેશ જુએ છે?
આને ભાવ જુએ.
કરણભાઈનું કહેવું છે કે જ્યારે કસ્ટમર અહીંયા ખરીદવા આવે છે લાઇટિંગ, ત્યારે એ ભાવ જુએ છે, એ પૂછતું નથી કે અહીંયા દેશી મળે છે, સ્વદેશી મળે છે કે પછી ચાઇનાની મળે છે. કસ્ટમરને સંબંધ છે તો ખાલી ને ખાલી વસ્તુની ભાવ ઉપર. તો લોકો કેમ ચાઇનાની પ્રોડક્ટ્સ વધારે માંગે છે?
આ સસ્તી હોય એટલે.
કરણભાઈનું કહેવું છે કે ચાઇનાની પ્રોડક્ટ સસ્તી છે, તો શું આપણી ઇન્ડિયાની બનાવટ છે?
ઇન્ડિયાની થોડી વસ્તુ સારી આવે તો મહેંગી પડી જાય,
અચ્છા, એમનું કહેવું છે કે ઇન્ડિયાની બનાવટ છે જ, નથી વેચતા એવું નથી, પણ એ પણ થોડી મોંઘી છે.
પણ વસ્તુ સારી આવે, વસ્તુ સારી, હા, સારી આવે, હા.
ઇન્ડિયાની વસ્તુ સારી આવે છે. ઓકે, પણ વધારેમાં વધારે લોકો ચાઇનાની વસ્તુ લઈ જાય છે.
વસ્તુ સારા ચાઇનાની ચાલે.
ઓકે, શું નામ છે આપનું?
મારું નામ સુરેશ છે.
ઓકે. અ, સુરેશ સુરેશભાઈ, આપણે જોયું કે આજે બજારની અંદર કેવી સ્થિતિ છે, લાઇટિંગ ખરીદવામાં લોકોનો ઉત્સાહ કેવો જોવા મળી રહ્યો છે દિવાળીના પર્વ ઉપર?
નહીં, એટલો તો જેટલું ગઈ વર્ષ ઉત્સાહ હતો આ ઉત્સાહ તો નથી, કેમ કે પબ્લિક એ બધું ઓનલાઈન ને ચક્કરમાં હોય ને, એટલે થોડું ઇફેક્ટ તો પડે એમ.
અચ્છા, અને જ્યારે અહીંયા કસ્ટમર તમારે ત્યાં ખરીદવા આવે છે લાઇટિંગ, તો એ લોકોનો પ્રશ્ન શું હોય છે?
હમ. અહીંયા ગુજરાતમાં એકચ્યુઅલી સસ્તી આઈટમ વધારે હાલે છે. અહીંયા કોઈ ક્વોલિટી જોતું નથી, ખાલી ભાવ ભાવ કરે એમ.
અચ્છા.
અને અહીંયા ગ્રાહક વધારે તક એકથી બીજી દુકાન જાય, ત્રીજી દુકાન, અહીંયા ફરવાનું વધારે છે એમ. એટલે
અને જ્યારે અહીંયા કસ્ટમર દુકાનમાં આવે છે તો ત્યારે એ લોકો એવું પૂછે છે કે અમને અ, અ, વિદેશી વસ્તુ આપો, એટલે ચાઇનાની આપો કે સ્વદેશી આપો, એવું પૂછીને આવે છે?
અહીંયા એકચ્યુઅલી ગુજરાતમાં એટલું તો લોકોને કંઈ ખબર નથી. અહીંયા હવે સીધું આને ભાવથી મતલબ હોય, સ્વદેશી વિદેશી કાંઈ નહીં પૂછતું, જેટલું સસ્તું હોય એટલું વધારે વખે એમ.
તો કસ્ટમર હંમેશા સ્વ એને વિદેશી અથવા સ્વદેશી એની સાથે કોઈ નિસ્બત હોતું નથી, એને ભાવ સાથે જ નિસ્બત હોય છે.
એટલે ગુજરાતી આઈટમ અહીંયા ગુજરાતની લોકલ લાઇટિંગ પણ બને છે, એને સમજાવો તો પણ નહીં સમજતું. બાકી અમે તો કોશિશ કરીએ છીએ કે ભાઈ આ ઇન્ડિયન સિરીઝ લઈ જાઓ તમે, ઇન્ડિયન સિરીઝ લઈ જાઓ, અમારે સ્વદેશી એ એમ કરીને અમે તો કોશિશ બહુ કરે છે, પણ એ નહીં લોકો સમજે તો અમારે તો પછી આ વેચવું જરૂરી થઈ જાય. નહીં વેચો તો અમારે તો વેપારમાં ઇફેક્ટ પડે ને એમ. હા,
તો ચાઇનાના માર્કેટ આવવાથી પછી તમારા ધંધા ઉપર શું અસર પડી? પહેલા જ્યારે ચાઇના માર્કેટ નહોતું, ચાઇનાથી જ્યારે આ લાઇટિંગ નહોતી આવતી, અને હવે જ્યારે એ આવી છે તો શું તમારા ધંધા ઉપર એની શું અસર રહી છે?
એકચ્યુઅલી ચાઇનાની વસ્તુ તો પહેલાંથી જ છે.
હા.
હા, તો એ મારે આવવાથી પહેલાં પણ ચાઇના વસ્તુ તો માર્કેટમાં છે છે.
હમ.
તો ચાઇના વસ્તુ એમ એકચ્યુઅલી અને કોસ્ટિંગમાં બઈ જતી હોય, કોસ્ટિંગ સસ્તી હોય તો ગ્રાહકને લાગે અને દેખાવામાં પણ થોડી સરસ હોય તો ગ્રાહક ફટાક સે આને હાથ નાખે, ભલે ઇન્ડિયન પાડે પડી હોય તો ના હાથ નાખે, અને ચાઇનાની વસ્તુ હોય તો ફટાક સે લઈ લે એમ.
એટલે લોકોને અ, સ્વદેશી અથવા અ, એની સાથે નિસ્બત નથી, હંમેશા એને ભાવ સાથે જ નિસ્બત હોય છે.
ચાઇના વસ્તુ પૂરી બંધ થઈ જાય ને તો એકવાર ઇફેક્ટ પડે કે હા ઇન્ડિયન વસ્તુ લેવાની, એટલે ઇન્ડિયન જ લેશે પછી એમ.
તો શું ઇન્ડિયાનું માર્કેટ એ માંગને પહોંચી વળશે?
હા, એવું કાંઈ નહીં. ઇન્ડિયન વસ્તુ કોઈ કોઈ વસ્તુ તૈયાર થાય ને એમાં મતલબ ક્વોલિટી તો ડિફરન્ટ હોય છે. આપણે ઇન્ડિયાની વસ્તુ હોય તો મજબૂત હોય, એમ ચાઇનાની વસ્તુ તો ચાલે ચાલે, ના ચાલે ના ચાલે એમ. ઇન્ડિયન વસ્તુ હોય તો ગેરંટી હોય, રિપેરેબલ હોય, એ બધું હોય, પણ એ સમજે ત્યારે કામ આવે એમ. બાકી વસ્તુ તો સારી જ આવે. આપણે ગુજરાતમાં બને એટલે લોકલ આઈટમ હોય, ભલે એ આપણે ઇન્ડિયાને બોમ્બે બને યા મહારાષ્ટ્રમાં કંઈ પણ બને, વસ્તુ સારી જ બનાવે. ઇન્ડિયામાં કોઈ એવી તો નહીં કે વસ્તુ ખોટી બનાવે, એવું તો હે નહીં.
અ, આભાર આપનો. શું નામ છે આપનું?
વીમા એમ ઠક્કર.
કે હા, ક્યાંથી આવો છો આપ?
વીમા. સેટેલાઇટ.
સેટેલાઇટથી. સેટેલાઇટથી છે કે અહીંયા આટલે દૂર સુધી પરચેસ કરવા આવો છો?
યસ.
અચ્છા, અ, શું અ, શું ખરીદવા આવ્યા છો વીમાબેન આપ અહીંયા?
અત્યારે તો પ્રોફાઇલ પટ્ટી લેવા આવી છું, બાકી હવે કામ પૂરું થવા આવ્યું છે એટલે.
અચ્છા, ઓકે. અ, તો જ્યારે તમે અહીં આવો છો ખરીદવા દિવાળીના માહોલમાં, તો પહેલા ભાવ પૂછો છો કે વસ્તુ જુઓ છો?
ના, વસ્તુ જોઈને ભાવે જોઈએ.
હા, તે જુઓ છો. અને જ્યારે તમે અહીં આવો છો ત્યારે એવું કંઈ પૂછો છો કે ભાઈ, આ વસ્તુ આપણા ઇન્ડિયામાં બનેલી છે કે બહારની છે, એવું કંઈ આગ્રહ રાખો છો?
ના, એવું નથી પૂછતા. હા, એટલે કંપનીની હોય એવું પૂછીએ કે કંપનીનો જ આગ્રહ રાખીએ છીએ અમે.
અચ્છા, આભાર આપનો. અ, સર, આપનું નામ શું છે?
ડૉક્ટર પ્રતિક મહેતા.
છે, આપ ક્યાંથી આવો છો સર?
હું આમ રાજકોટથી આવું છું અને અમદાવાદ આવ્યો છું અત્યારે મારા ભાઈને ત્યાં.
અચ્છા, તો રાજકોટથી અહીંયા, મતલબ આપને ખબર છે કે ગાંધી રોડ ઉપર સારી લાઇટિંગ મળે છે એટલા માટે જ રાજકોટથી અહીંયા આવ્યા છે?
હા, ખાસ તો એટલા માટે તહેવાર કરવા આવ્યા છીએ અને સારી લાઇટ અહીંયા મળે ગાંધી રોડ ઉપર, એટલે ખાસ અહીંયા આવ્યા છીએ ખરીદી કરવા.
વેરાયટીમાં બધી અલગ અલગ મળે છે અહીંયા.
ઓકે, અ, તો સર, શું આપને વધારે શું અહીંયાથી પસંદ આવ્યું લાઇટિંગમાં?
અહીંયા તો દરેક લાઇટ ખૂબ સરસ છે. વોલ લાઇટ સારી છે, સીઓબી લાઇટ સારી છે, સિલિન્ડર લાઇટ સારી છે અને ખાસ તો નેમ પ્લેટ સામે છે ને એ મને ખૂબ ગમી છે, એટલે એનો ઓર્ડર કરવાનું પણ વિચારી રહ્યો છું. અત્યારે તો બાકીની લાઇટો લઉં છું.
ઓકે, જ્યારે તમે અહીંયા લાઇટિંગ ખરીદવા આવો છો ત્યારે શું તમે અહીંયા એવું પૂછો છો કે આ વસ્તુ સ્વદેશી છે એવું?
હા, પૂછીએ છીએ અને સ્વદેશી વસ્તુ લેવાનો જ આગ્રહ રાખીએ છીએ.
ઓકે, અચ્છા, તો સરનું કહેવું છે કે એ સ્વદેશી જ વસ્તુ લેવાનો આગ્રહ રાખે છે. અ, આભાર સર આપનો. અમારી સાથે અહીંયા દુકાનમાં એક બહેન પણ છે, આપણે એમની પાસેથી પણ જાણીશું કે તેઓ અહીંયા શું ખરીદવા આવ્યા છે. અ, શું નામ છે બેન આપનું?
મારું નામ જિજ્ઞા મહેતા છે.
ઓકે, જિજ્ઞાબેન, આપ અહીંયા શું ખરીદી કરવા આવ્યા છો?
અમે લાઇટ અને નેમ પ્લેટ લેવા આવ્યા છીએ.
ઓકે, દિવાળીનો માહોલ છે, બધાને જ પોતાના ઘરની બહાર રોશની કરવી હોય છે. નેમ પ્લેટ પણ હવે લાઇટિંગ વાળી આવી ગઈ છે અને લોકો એ લગાવવાનો આગ્રહ કરી રહ્યા છે અને એ ખરીદવા માટે જિજ્ઞાબેન અહીંયા આવ્યા છે. અ, જિજ્ઞાબેન, અહીંયા આવો છો ત્યારે તમે વસ્તુનો ભાવ જુઓ છો કે એ દેશી છે કે વિદેશી, એટલે અ, સ્વદેશી છે કે પછી ચાઇનાની બનેલી છે, એવું પૂછવાનો આગ્રહ રાખો છો ખરા?
સો ટકા રાખીએ છીએ.
ઓકે,
સ્વદેશીનો જ વધારે આગ્રહ રાખીએ છીએ અમે.
અચ્છા, તો આ માર્કેટ છે, માર્કેટની અંદર સ્વદેશી પણ લોકોની ડિમાન્ડ છે અને અ, લોકો વિદેશી પણ ખરીદી રહ્યા છે. લાઈક કે વિદેશી એટલે આપણે આ માર્કેટની અંદર ચાઇનાની આઈટમ જોઈશું અને ચાઇનાની આઈટમની અંદર જે ઘરની બહાર જે લાઇટિંગ લગાવવા લગાવવામાં આવે છે એ જ લોકો વધારે ચાઇનાની ઉપયોગ કરી રહ્યા છે. જ્યારે ઘરની અંદરની વાત આવે ત્યારે લોકોને સ્વદેશીનો આગ્રહ હોય છે.
Exactly right ma'am.
આપણી સાથે દુકાનના ઓનર છે, આપણે જોઈશું એમની પાસેથી ઘણી વિગતો જાણીશું. શું નામ છે સર આપનું?
દીપેનભાઈ.
ઓકે, દીપેનભાઈ, અત્યારે દિવાળીનો માહોલ છે, તો દિવાળીના માહોલમાં કે આ વખતનો ઉત્સાહ કેવો છે?
સારો છે.
ગઈ વખતની સરખામણીમાં આ આ વર્ષની સરખામણીમાં શું કંઈ અલગ છે?
ના ના, એવું કંઈ નથી.
સેમ જ છે.
સેમ છે.
ઓકે, અને આપની દુકાનમાં બધું મતલબ સ્વદેશી જ છે કે પછી ફેકલી કે બોલજો કે થોડું ઘણું ચાઇનાનું પણ આવે છે માર્કેટમાં?
થોડું ઘણું આવે છે.
થોડું ઘણું હોય છે.
હા.
ઓકે, તો જ્યારે કસ્ટમર વધારે અહીંયા આવે છે માર્કેટની અંદર, તો એ લોકોનો આગ્રહ એવો હોય છે કે અમને સ્વદેશી આપો કે ચાઇનીઝ, એટલે એ લોકોને ભાવ સાથે નિસ્બત હોય છે, એવું કોઈ પૂછે છે?
ભાવ સાથે નિસ્બત હોય છે.
વધારે ભાવ સાથે જ નિસ્બત હોય છે.
ભાવ.
એ ખાલી કસ્ટમર સુધી નથી હોતું, એ ખાલી આપણા સુધી જ હોય છે કે ચાઇનાનું છે કે આ ઇન્ડિયાનું છે, એવું જ હોય છે ને?
હા હા.
અચ્છા, તો બજારની સ્થિતિમાં આપ શું કહેશો કે આ વખતે જે દિવાળીનો માહોલ છે અને જે ગવર્મેન્ટ તરફથી એનાઉન્સ થયું છે કે આપણે સ્વદેશી જ વાપરવું જોઈએ, તો શું એનો અમલ પૂરેપૂરો હજુ થઈ રહ્યો છે? આ જ્યારે લાઇટિંગ બજારની વાત કરું છું એની.
નથી થઈ રહ્યો એટલો બધો.
એટલો બધો નથી થતો. ઓકે, તો એવું થઈ શકે કે સ્વદેશી સ્વદેશી અપનાવવામાં ક્યારેય પણ આપણે ચાઇનાના માર્કેટને બાય બાય કરી શકીશું?
લાગતું તો નથી.
નથી લાગતું, કારણ કે એનું કારણ શું છે?
ફિનિશિંગ ક્વોલિટી એવી હજી ઇન્ડિયામાં બની નથી રહી એટલા માટે.
ઓકે, અચ્છા, તો આપ સરકાર તરફથી જ્યારે આપણા લઘુ ઉદ્યોગોને પ્રોત્સાહન આપવામાં આવે છે કે સ્વદેશી અપનાવો, તો શું તમને ખ્યાલ છે કે એવા નાના લઘુ ઉદ્યોગને આટલું પ્રોત્સાહન મળી શકે છે?
અમારી લાઈનમાં તો નથી થયું હજી એવું.
હજુ એવું નથી થયું. તો આપણે જોયું કે આજે સર સાથે વાત કરી જે આ દુકાનના માલિક છે, અને એમણે કીધું કે આજે જે ચાઇનાનું માર્કેટ છે એ એકદમ તો સ્વદેશી તો લોકો નહીં જ અપનાવી શકે. ઠીક છે કે સરકાર અત્યારે મોટા મોટા પોકળ દાવા કરી રહી છે, પણ માર્કેટની અંદર આપણે જોયું કે ચાઇનાનું માર્કેટ જ વધારે અગ્રસર રહ્યું છે. તો આજે આપણે એ હવે જોવાનું એ રહ્યું કે સરકાર આની બાબતે આગળ શું વિચારે છે, લઘુ ઉદ્યોગોને વધારે પ્રોત્સાહન આપે છે કે પછી આ જ રીતનું ચાલ્યું આવશે. આપણે એક અહીંયા દુકાનના ઓનર છે, એમની સાથે વાતચીત કરીશું.
આ વખતે દિવાળીના માહોલમાં ગઈ વખત કરતાં ને આ વખતમાં કંઈ ડિફરન્સ છે?
બહુ જ બધો ખાસો ડિફરન્ટ પડી ગયો છે આ વખતે. આ વખતે બહુ નોર્મલ નોર્મલ ગરાગી છે, એટલી બધી ખાસ નથી. અને આ વખતે અમે નવી નવીનતા પણ વાળી વસ્તુ કોઈ મંગાવી નથી. જે રેગ્યુલર આપણે ચાલે છે ઇન્ડિયન મશીનરી પેકિંગવાળું, એ જ રાખીએ છીએ આપણી દુકાનમાં. બાકી નોર્મલ નોર્મલ છે.
અ, જ્યારે અહીંયા તમારે ત્યાં કસ્ટમર આવે છે તો એ ભાવ પૂછે છે કે એ આ વસ્તુ ક્યાંની છે એ પૂછે છે?
વધારે પડતા ગ્રાહક દીદી, જો સાચું કહું તો ભાવ જ પૂછે છે. બાકી પંચોતેર ટકા ગ્રાહક ભાવ પૂછે છે, બાકી પચીસ ટકા ગ્રાહક એમનું જાણીતા કરે છે કે ભાઈ, મારે ઇન્ડિયન જોઈએ છે, બસ.
આપણે જોયું કે આજે ગાંધી રોડ ઉપર અમે ઘણી બધી દુકાનની મુલાકાત કરી, ઘણા બધા કસ્ટમર સાથે પણ વાત કરી. તો જ્યારે ઘરની બહાર જે ડેકોરેશન કરવાનું આવે છે એ લાઇટ, એ માટે લોકોનો આગ્રહ વિદેશી, એટલે આગ્રહ નથી હોતો, પણ ત્યારે લોકોને હોય છે કે ડેકોરેટિવ લાગે, અને એ જ માર્કેટમાં ચાઇનાનું માર્કેટ આપણા ઇન્ડિયાના માર્કેટને સર કરી જાય છે, એટલે કે એની ડિમાન્ડ વધારે છે. અને ખરીદવાવાળો વર્ગ ત્યારે પૂછતો નથી કે આ સ્વદેશી છે કે ચાઇનીઝ છે, એને તો ભાવ સાથે નિસ્બત હોય છે, એના ડેકોરેશન સાથે નિસ્બત હોય છે. અને એ પણ છે કે ઇન્ડિયાની જે લાઇટિંગ આવે છે એ લાઇટિંગ ચાઇનાની લાઇટિંગ જેટલી મતલબ શોવાળી નથી હોતી, એટલે લોકોની ડિમાન્ડ એની સાથે હોય છે. પણ સાથે એ પણ જોયું કે જ્યારે ઘરની અંદર ડેકોરેશન કરવાની વાત આવે છે ત્યારે બધાને ટકાઉ અને સ્વદેશી વસ્તુનો જ આગ્રહ હોય છે. તો માર્કેટના બે રૂખ આપણે જોયા અને અમારા તરફથી ફરીથી એકવાર આવનારા નવા વર્ષ માટે બધાને શુભકામનાઓ. આભાર.